તળાજા શહેરના ગોપનાથ રોડ નજીકના વિસ્તારમાં સામાન્ય બાબતે મારામારીનો બનાવ બનતા સામસામેના વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજા શહેરમાં સદવિચાર જનરલ હોસ્પિટલ સામેના વિસ્તારમાં આજે આઠથી નવના સમય દરમિયાન કોઈપણ વાહન પાર્ક કારો કરવા બાબતે નજીવી બાબતે સામાન્ય બોલાચાલી બાદ મારામારી થઈ હતી. આ મારામારીના બનાવમાં જેવી ચૌહાણ સહિતના કેટલાક વ્યક્તિઓને ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અહીં થયેલ મારામારીમાં સામસામેના વ્યક્તિઓને ઈજા થઈ છે તેમ જાણવા મળ્યું હતું. હાલ વધુ વિગતો માટે રાહ જોવી રહી.
ચૌહાણ જયંતિભાઈ લક્ષ્મણભાઈ ઉર્ફે જેવી.
શું બનાવ બન્યો અત્યારે તમારી સાથે?
હવે અમારી અંબિકા શોપિંગ સેન્ટરમાં કેડી ડેકોરેશનની દુકાન છે. ઉપર હીરાના કારખાના હોવાથી અમે એને કીધું કે આ દુકાનની સામે બાઇક પાર્કિંગ ન કરવું. તે ઉપરથી કારખાનાવાળા એકસમ કરીને અગિયારથી બાર જણા આવીને અમને મારકૂટ કરવા માંડ્યા.
કોણ કોણ હતું ઓળખાણ?
એમાં મનુભાઈ પંચોળી કરીને છે પાવઠીને, એને એકને હું ઓળખું છું, બાકી હું બાકી એના ભાઈ, એના દીકરા એવું બધા સાથે હતા.